ગીધરભાઈ, તમે ઓલી વાત કરતા હોય ને ઘણી વાર કોઈ ન કોઈ ન પૂગે અને એનું પેટ પૂગે, એ વાત સાચી પડી.
શું થયું?
આ મેપા બાપાને જોવો ને, અંદરો અંદર બાંધ્યા ત્યાં રાતે બધાને દવાખાને દાખલ કરવા પડ્યા હતા.
એને પેટ પૂગ્યું ન કહેવાય, એને કુદરત પૂગી ગઈ કહેવાય, કરમની કઠણાઈ કહેવાય. એને કોઈ અંદરો અંદર બાંધ્યા નથી, માર્યા નથી, ભૂંડાએ માર્યા છે. તે દિવસે સાંજે પૌલાની દુકાને અમે બધાએ તાપતા હતા. થોડુંક ઠંડી જેવું હતું, ભડકો કર્યો તલારા લઈ આવીને લાકડાને કટકાને એવું. એમાં તાપતા તાપતા મેપા બાપા નીકળ્યા ત્યાંથી. એટલે એ ઘડીક બેઠા અહીંયા કુંડાળાની અંદર. ત્યારે પૌલાને વળી થયું કે એટલે આ થોડુંક ટાઈટ જેવું છે તે વધારે નાખું. ત્યારે દિવસે જાન આવી હતી ને તો ત્યાં બરોબર ઓલાની દુકાનની મોરામાં થોડુંક શોખ જેવું રહ્યું ને તો ત્યાં હીરું ફળી છે, તો નકરા કાગળિયા ભેગા થયા હતા. વાળીને એણે એક સાપાના ઓલામાં રાખ્યા હતા કે મોટો ભડકો થાય, એ કાગળિયા એણે એમાં નાખ્યા. મેપા બાપા કે સારું સારું છોકરા કે ભગવાન તારું ભલું કરશે, એમ કરીને નાખીને તો દુકાનમાં વહી ગયો. તો થોડીક વાર થઈ ને ત્યાં એમાંથી હાળું એકાદું સુરસુર્યું ફટાક્યું હશે, જે હાળું ફૂટ્યું. ફૂટ્યું એટલે શું થયું કે આ ઝીણા ઝીણા ટાંડા સારી બાજુ ઉડ્યા, એ બધા ભાગ્યા મરો મરો કે એમ કરીને. પછી મેપા બાપા ત્યાંથી હાલતા થઈ ગયા. હાલતા હાલતા એ એને ઘેરે ગયા. હવે ઘેરે શું છે, ઘેરે બધા થોડુંક ટાઈટ જેવું હતું, બધાએ ભડકો કરી અંધારામાં તાપતા હતા, છોકરા હતા ને થોડાક સીણા શેકતા હતા ને ખાતા હતા ને વાતો કરતા હતા ને એવું કરે. એમાં મેપા બાપા અંદર દાખલ થયા એની શેરીમાં. તે શેરીની અંદર કૂતરું હતું. એ મેપા બાપાને ભાળીને કૂતરું ભડકું, ભડકીને ભાગ્યું સીધું અને કાંકારો નાખ્યો. કાંકારો નાખીને એમ સ્પીડે સ્પીડ ભાગ્યું ને તો એ ઓલા બધા તાપતા હતા એ ભઠ્ઠામાં પડ્યું કૂતરું. તો એમાંથી ભાગવા ગયું ત્યારે ઘણાને દાઝી ગયા. છોકરા એક બે ભાગવા ગયા તો અહીંયા બાજુમાં ખાટલો હતો, ત્યાં ભટકાઈને હેઠા પડ્યા. ઓલા માળી હતા એનો હાથ કસરાઈ ગયો અને કૂતરાએ કામ કરવા નાખ્યો એટલે બધા કૂતરા આજુબાજુના ભેગા થયા એની શેરીમાં ભેહો કર્યો. એ એ જે આખો ભવવાનો અવાજ આવે ને એમાં આ બાપા બેભાન થઈ ગયા, મેપા બાપા. તો એ પડ્યા. થયું હું કે જે ફટાક્યો ફૂટ્યો ને એનું એક ટાંડો મેપા બાપાની પાઘડીની અંદર હલવાઈ ગયેલો. એમ હાલીને આવે તો થોડોક પવન લાગ્યો, ધીમે ધીમે થઈ ગયો. એ જે એની શેરીમાં ગયા ને ત્યાં ઉપર થયો ભડકો નાનો એવો, એટલે કૂતરો એ ભડકો ભાળીને ભડકો અને પાછો મેપા બાપા અને માથે ભડકો. એટલે એ ભડકો એટલે એના કૂતરાને ખબર ન રહે કઈ બાજુ જવું એ, એટલે એ સીધું એની ઓસરીમાં જ ઘરી ગયો, આમ ફળિયામાં ઓલા તાપમાં ઠેકડો મારી. અને એ જ બધું થયું એટલે બધા ધ્યાન ગયું મેપા બાપા ઉપર. તો ત્યાં માથે ભડકો, આમ અંધારું, સફેદ કપડાં દેખાય, માથે ભડકો, એટલે બધાને એમ થયું ભૂત થયું ભૂત થયું. એટલે થઈ ગયા બધા ઘાંઘા, કોને ક્યાં જવું કંઈ ખબર ન પડી.
એટલે કૂતરાના બધા કામ કરે ભણવાનો અવાજ છે, એટલે ગામના બધા અહીંયા ભેગા થયા અને માણ બધું થાળે પાડ્યું. બધાને એક એકને અહીંયા દવાખાને લઈ જવા પડ્યા. કોઈના બીપી વધી ગયા, કોઈના આંગળા કચરાઈ ગયા હતા, કોઈના હાથ ખડી ગયા હતા. આને કહેવાય કુદરત પૂગી ગઈ એમ.
有人。